રામ રામ બધાને, welcome to my another vlog. અને કેટલા દિવસો પછી પાછો વ્લોગ આવે છે. હવે આપણે આજે શનિવારે તો આપણે જાય છીએ કેરા હનુમાને. તો આપણે હા દર્શન કરવા જાય છીએ આપણે. આજ શનિવારે તો સારો દી કહેવાય, હનુમાન દાદાનો દી કહેવાય, તો આપણે જાય છીએ.
कैसा लगा मेरा मजाक?
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે હવે કેરળા હનુમાનથી. અત્યારે થોડીક મોબાઈલ જવું, પછી આવવા જાવું કે આપણે બહાર. તો મિત્રો, આપણે વાગ્યા હે 4 અને આપણે જઈએ છીએ આપણી દુકાને. ગાઈસ, અમે જઈએ છીએ હવે ગણપતિ દાદાના આરતીમાં. તારે આવવાનું હે? હા, નથી આવવાનું.
अबे साले, तभी।
તો કાંઈ હાલો, પાર્થભાઈ આવી ગયા. આપણે ગણપતિ દાદાના આરતીમાં જઈએ છીએ.
વીડિયો ચાલુ થઈ ગયો. કટ કર દે.
તો હાલો, અમે જઈએ છીએ હવે બીજા ગણપતિ દાદાએ. અહીંયા દર્શન કરી લીધા, બીજા ગણપતિ દાદાએ આરતી. હાલો પાર્થભાઈ, પાર્થભાઈના ઘર પાસે જઈએ. પછી સોમવાર આપણું હાલ છે. આજે શનિવારે. હજી એક મિત્રો રસ્તામાં બીજા ગણપતિ મળી ગયા, તો ત્યાં જતા આવી આપણે. પછી પાર્થભાઈના ઘર પાસે ગણપતિ દાદા હે, ત્યાં જાય. એ જો સ્પીડ બ્રેકર આવી ગયો તારીમાં.
હવે ગાઈસ, અમે આ ગલીમાં આગળ નથી જવું વધારે.
આ ગલીમાં થોડા લઈ લે ને.
આ ઓલા વિદ્યાલય વાળો રોડ છે, અહીંથી વારી લઈએ. અહીંથી હે ને આમ વારી લેવું.
આ હું બંધ લાગે. આ તો કાંઈ બંધ નીકળ્યું, બંધ.
વારો વારો વારો.
વાહ.
गजब बेइज्जती है।
અમને એમ કા ગલી હતી.
આ પાર્થિયાના અવાજ થોડા હોય એમ કેતો તો કે હા.
આ ગલી હતી.
साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
કહેતો તો કે અહીંયા ગલી નથી તોય જો હમણાં ઓલા ગાઈસ ગણપતિ આવશે હમણાં, દેખાય તો એરિયા. આ ગણપતિ બીજા હતા, આપણા દોસ્તારના હતા, ત્યાં એવા. હવે પાર્થભાઈ બીજા લઈ જાય, ત્યાં જાય પછી પાર્થભાઈના ઘર બાજુ જાય. આગળ આગળ ધોયરો જાય છે. મેમ્બર એડેડ થઈ ગયો.
હાલો ભાઈ.
સાહિલ રાઠોડ. અને એક જગ્યાએ ગણપતિ કાકાને વાંચ્યું હતું પાર્થભાઈએ પોસ્ટરનું, ત્યાં નીકળ્યા જ નહીં ગણપતિ. હા.
આમાં મને એમ કે અહીંયા આવી છે ગણપતિ.
આવા ધક્કા ખવડાવે. ભાઈ આવજો.
હાલો આવજો.
હાલો ભારતભાઈ, હાલો મળ્યા. હાલો મિત્રો, તો હવે આપણે ઘરે આવી ગયા છીએ અને હવે જમી લઈ, પછી આપણે પાછું ગામમાં જવાનું છે. જમી લઈ પેલા, પછી આપણે હાલવા જાય ગામમાં. આપણે ગણપતિ બાપા એક દી રાખ્યા, ગણપતિ દાદાનું પૂજન કર્યું પેલા સવારે, પછી હવે એક દી રાખવાના જ, પછી આપણે કાલે પાછા. હા, એક નાના ગણપતિ એ દુકાનના ગણપતિ, ભાઈ મોટા ગણપતિ એ ઘરમાં મંદિરના હે. તો હવે કાલે એ પોતપોતાની જગ્યાએ વિરાજમાન થાય. તો હાલો મિત્રો, અમે હાલવા નીકળી ગયા જમીને. હાલો મિત્રો, હવે ગામમાંથી આવી ગયા છીએ. હવે આપણે અહીંયા આપણો વ્લોગ પૂરો કરી. હાલો બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગણપતિ બાપા, જય બજરંગબલી. Like, comment, share, subscribe.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.